શું જોવે છે બોલ? હે, વરસાદ વધારે પડે છે આજે, તો એવું લાગે છે કે કદાચ જ જવાય. અને પાછું મારું નવા વ્લોગમાં સ્વાગત છે. તો આજે હજુ આપણે ઉઠીને આમ ફરી આવ્યા, પણ હજુ નાયા નથી. અને અસ્મિત પૈસા માટે રડે છે, જોઈ શકો છો તમે. આ દુકાને જવા કરે, હા, બહુ રડે છે, પૈસા જોવે છે. શું જોવે સ્મિત? બોલ, શું જોવે? હા, આવે છે અસ્મિત. શું જોવે? શું જોવે છે તાર મમ્મીની પાકીટમાં? બોલ. જોઈ શકો છો. શું જોવે? કઈ જવા કરે બોલ?
દુકાને.
કેમ?
દુકાને તમે.
શું લાવવાનું છે બોલ? ઓ સ્મિત, બોલ, શું જોવે છે? શું જોવે છે બોલ? હે, શું જોવે છે બોલ?
દુકાને જવાનું છે દુકાને.
પણ શું લાવવાનું છે એમ? હે?
ચોકલેટનું મય પપ્પા.
હા, એ મૂકી દે, પણ તારે હું લાવ? આ મૂકી દે મઈ, જા, તાર મમ્મી મારશે, મૂકી દે, જા જા જા, મૂકી દે અંદર, જા, એમ મૂકી દે તિજોરીમાં, જા, મારશે, જા જા. થોડું કીધું એટલામાં ભાગ્યો. મેં શું કર્યું? મેં શું કર્યું? બહુ રડે છે સ્મિત. અને મિત્રો, બાઇક કાલે ટેલ ટાળી નાખીને હાલત જોઈ શકો છો તમે. આ જો, બહુ જ ખરાબ થઈ ગયું છે આ. હવે એને ધોવા પડશે પછી પાછા ફરવા માટે. તો હું તમને લોકેશન અહીંયાથી બતાવું તો તમે જોઈ શકો છો. હમણાં ઉપર ચડીને રોજ તમને હું પેલો ડુંગર બતાવું છું. આજે આપણે ત્યાં જશું. આપણે આજે ત્યાં ફરવા જઈએ અને તમને ત્યાં સરસ એવો મસ્ત નજારો બતાવીશ આજે. મિત્રો, આપણે જવાનું હતું ફરવા માટે ને નાહી ધોઈને આપણે રેડી થઈ ગયા છે, પણ વરસાદ પડે છે. કયા દેખાડું, જોઈ શકો છો. બાઇક પણ પલળે છે. બાઇક ઉપર હવે તમને દેખાશે છાંટા, જોઈ શકો છો તમે. તો હવે થોડી વાર રહીને જઈએ, નહીં તો પછી કાલે પણ ટ્રાય કરશું આપણે, સાંજ સુધી કદાચ જાશું. ને હમણાં સ્મિત બહુ મસ્તી કરે છે. હા, જો ખીલ્લી પર ચડી ગયો છે તકિયો લઈને. બહુ મસ્તીખોર બની ગયો છે. વરસાદ વધારે પડે છે આજે, તો એવું લાગે છે કે કદાચ જ જવાય અને પાછી નદી છે એટલે પાણીનો ફ્લો કદાચ વધી જાય તો ના જઈએ. વરસાદ વધારે સ્પીડમાં પડે છે અને પાણી કેમેરા પર પડી ગયું છે. સ્મિત, એ શું કરે છે યાર? ટી શર્ટ. બહુ વરસાદ પડે છે. શિયાળો છે કે ચોમાસું છે એ નથી ખબર અમને. હવે વધારે જ વરસાદ પડે છે તો હવે આને ચોમાસું જ કહેવામાં આવશે. હા, બહુ વરસાદ પડે છે. આ વરસાદ રહી ગયો છે. હવે અમે બાઇક લઈને નીકળવાના છીએ. સ્મિત બી આવે છે, તો હવે આપણે નીકળીએ. મિત્રો, અમે નદીમાં આવી ગયા છીએ. જોઈ શકો છો પાણીનો ફ્લો. હવે અમે અહીંયાથી કંઈ પેલો ટેકરો ચડીને જવાનું છે, તો હવે નીકળીએ અહીંથી. તો મિત્રો, હું તમને ઘરે રહીને જે લોકેશન આવતો હતો તે જગ્યા પર આપણે આવી ગયા છે. હવે તમને હું અંદરનો નજારો બતાવીશ. તો ચાલો ઉતરીએ, પહેલાં સ્ટેન્ડ લગાવી દઈએ. અને અહીંયા ગરબા બી ભરાય છે. બહુ બંધ કરી દઈશું. અત્યારે તો મંદિરનો દરવાજો બંધ છે એટલે હું તમને અહીંયા રહીને બતાવી દઈશ. તો આ સવારમાં અહીંયા પૂજારી પૂજા કરવા આવે છે, રેબારીના છે અને આ બે ગામની સેવા વચ્ચે આ મંદિર છે. જોઈ શકો છો, અંદર ભોલે બાબાનું છે અંદર આ. ને મિત્રો, બહુ એમ બહુ મસ્ત જગા છે. અહીંયા નાના બાળકોને રમવા માટેનું બનાવ્યું છે અને એક આ નાનું મંદિર છે. આમ સુંદર દેખાય છે, એકદમ મસ્ત.
બધું ગામ અહીંયાથી બધો નજારો દેખાય છે. હા, જોઈ શકો છો. નાના મંદિરનો ગેટ તો ખુલ્લો છે, જોઈ શકો છો. જય માતાજી. અને આ નીચેનો આવો કંઈક વ્યૂ છે, જોઈ શકો છો. અને આ પણ નાનું એક મંદિર છે, જોઈ શકો છો. અમે આ રસ્તો દેખાય ને ત્યાં રહીને આવ્યા છે, પેટ આ નદીમાં રહીને. અને આ પેલું આ અમારું મકાન છે. તો અમે અહીંયા આવ્યા છે. આ સ્મિત કહીજો, સ્મિત પડીશ. ઓ આવતા આવતા ઉપર બી ચડી ગયો છે. જો સ્મિત, કપડાં ખરાબ થશે, પાણી છે. ચાલ આવ. યે <laughs> પેન્ટ ખરાબ થઈ ગયું. હવે બહુ મસ્ત એવું બતાવું, કુદરતી છે. હું પણ ત્યાં જઈને બતાવીશ. અને બહુ એમ પૂરેપૂરું વ્યૂ દેખાય છે અહીંયાથી. હજુ બીજો બહુ સારો વ્યૂ બતાવીશ. અને આપણું બાઇક પડ્યું છે. મિત્રો, આ ટેમ્પલનું નામ માતા મુંડઈ છે. અને તમારે અહીંયાથી જવાનું અહીંયા સુધી હું તમને બતાવું, થોડું ટ્રેકિંગ કરીને જવું, 40 મીટર જેટલું. તો આપણે ટ્રેકિંગ કરીને જઈએ. હા, તમારે એ વસ્તુ જોવા આવવું હોય તો તમારે અહીંયા રહીને જવું પડશે. પથ્થરમાં છે બધું. હા, હાઈટ ઉપર છે થોડું. પાળીને જોઈને આવજે બધું. તો મિત્રો, અહીંનો બહુ મસ્ત વ્યૂ છે. આ બધા ઘરો દેખાય છે. એક તમને અલગ ચીજ બતાવી શકાય છે તમને. આ પગ છે, આટલો મોટો કોનો પગ હોઈ શકે? મારો જો, આ જો આ પગનો અંગૂઠો છે, આ બીજી આંગળીઓ છે. અને બધા અહીંયા અલગ અલગ ચિત્રો છે, હું તમને બતાવીશ. અહીંયા છે ને આ ચિત્ર દેડક જેવું, બીજા બહુ ચિત્રો છે. અહીંયા ઘેટાના જેવા પગ દેખાય છે, આ ઊંટનો પગ જેવું દેખાય છે. મિત્રો, આ કુદરતી છે, કોઈએ બનાવ્યું નથી. તો હું તમને બતાવવા માટે બધા અહીં બહુ પગલા હતા, પણ બધું આ કાળું કાળું છે ને એટલે ના દેખાય બરોબર. તો હવે તમારે જવું હોય આ તો તમે અહીંયા આવો. અને બીજું આ મંદિર છે, ત્યાંથી અહીંયા આવી શકશે. અને આ બે વૃક્ષ છે એની વચમાં જ છે, તમને જોવા મળશે. અને તમે અહીંયા આવો ફરવા, બહુ મસ્ત જગ્યા છે. અને હવે તમને હું તો મિત્રો અહીંયા એક ગુફા પણ છે અહીંયા નીચે. હમણાં અમે ત્રણ જણ છે એટલે ના જઈએ, હોય તો કદાચ નીપટી જાય તો શું કરીએ ભાઈ. અને આ પક્ષીઓને ચણવા માટેનું ચબૂતરો બનાવ્યો છે. અને આમ જો વ્યૂ.
પૂરેપૂરો આમ બહુ મસ્ત છે. અને આ બે ડુંગર છે, એની વચમાં ખેતરો પણ છે. મિત્રો, કોઈને પણ આવવું હોય તો આ બે બે ડુંગર છે ને, તો આ બાજુવાળો ડુંગર છે ને, એની બાજુમાં બાજુમાં આવશે. મેરે રસ્તો છે, ડામરવાળો છે. અને ત્યાં કોઈ પણ આવ્યું છે એ કોમેન્ટ કરજો, જોવા માટે આવ્યા હોય તો. અને જે મેં પગ તમને બતાવ્યો એ બી જોઈએ તો કોમેન્ટ કરજો. આજુબાજુવાળાએ તો જોયો છે, પણ જો કદાચ બારિયા, પીપલોદ કેમ ગમે ત્યાંથી આવ્યા હોય તો જોયો હોય તો કોમેન્ટ કરજો. અને તમે અહીંયા આવીને જરૂર જોજો, બહુ મસ્ત જગ્યા છે અહીંયા ફરવા માટેનું સ્થળ. પણ હમણાં તો કોઈ પબ્લિક નથી, આ તો કોઈક તહેવાર હોય ત્યારે પબ્લિક આવે છે. તો હવે આપણે અહીંયા ફરી લીધું, હવે આપણે ઘરે નીકળીએ. અને હું તમને નીચે જઈને થોડો રસ્તો બતાવીશ કે અહીંયા મંદિરે આવવું હોય તો કયા રસ્તે આવવું. ઘર ઉપર ચડવા માટે અહીંયાથી રસ્તો આવે છે આમ 2 કિલોમીટર અને ઉપર જવા માટે 1 કિલોમીટર. તો અહીંયાથી રસ્તો વળે છે અને આ થોડાક સુધી જાય છે અને પછી પતી જાય છે. અહીંયાથી તમારે થોડો ઓફ રોડ પેજ આવશે, તો તમે જરૂર આવજો. અને આજના વિડીયોમાં મજા આવી હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ આપણે બીજા બ્લોગમાં. અને અમે ઘરે પણ આવી ગયા છીએ. ટાટા, bye bye.